Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી એકવાર કાયદાના લીરે લીરા ઉડ્યા. ધોરાજીમાં ફરી પોલીસને પડકાર ફેંકતો વિડીયો થયો વાયરલ. ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાલડિયાના મત વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. ધોરાજીમાં પોલીસની ધાક ઉડી ગઈ હોય એવા દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયોમાં જોવા મળ્યા. ધોરાજીના બહારપુરા વિસ્તારમાં ત્રણ દિવસ અગાઉ થયેલ મારામારીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. વાયરલ વિડીયોમાં મહિલાઓ, પુરુષો, યુવકો હાથમાં ધોકા, પાઇપ લઈને મારામારી કરતા હોય એવો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. વિડીયોમાં મહિલા, પુરુષો પથ્થરના પણ ઘા કરતા હોય એવા દ્રશ્યો સામે આવ્યા. વિડીયો વાયરલ થતાં ધોરાજી પોલીસની કામગીરી પર સવાલ ઉઠ્યા. એક તરફ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી એવો દાવો કરે છે કે કાયદો હાથમાં લેનારની ખેર નથી, તો બીજી તરફ વાયરલ વિડીયોથી પોલીસની કામગીરી પર સવાલ ઉઠ્યા. ધોરાજીમાં કાયદોની વ્યવસ્થા કથળી હોય એવું ઘાટ ઘડાયું. બહારપુરા વિસ્તારમાં એક જ સમાજના બે જૂથ વચ્ચે થઈ હતી મારામારી. ત્રણથી ચાર દિવસ અગાઉ થયેલ મારામારીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. પોલીસે મારામારી અંગે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. વિડીયોની પુષ્ટિ નથી કરતું.
એ ઘરવટા ઘા કાઢી જાય ને, ઘરવટા ઘા કાઢી જાય, ઘરવટા ઘા કાઢી જાય ને એને. આ આ આ આ લા.